પાલનપુર તાલુકામાં વરસાદ રોકાયા બાદ ગણેશપુરા વિસ્તારમાં આવેલા ખેતરમાં ઉભેલા વીજપોલ ઉપર મોટી સંખ્યામાં જાડી ઝાંખરા ઉગી નીકળતા ખેતરોમાં કામ કરતા ખેડૂતો તેમજ માર્ગ પરથી પસાર થતા પશુપાલકો અને વાહન ચાલકોને સતત વીજ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. જોકે ખેડૂતો દ્વારા આ મામલે વીજ કંપનીને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં ના આવતા હવે ખેડૂતો દ્વારા તાત્કાલિક ધોરણે આ જાડી ઝાંખરા દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ગણેશપુરા વિસ્તારમાંથી પસાર થતા માર્ગ પર દસથી પંદર જેટલા ખેતરો આવેલા છે, જ્યાં ઝાલા વીજ પોલ પર મોટી માત્રામાં જાડી ઝાંખરા અને વેલા ચડી જતા ખેતરમાં કામ કરતી વખતે સતત કરંટ લાગવાનો ભય લાગી રહ્યો છે, જેને લઈને મોટો બીજો અકસ્માત સર્જાય તો કોઈ પણ સર્જાય તેવી ભીતિ છે. તો વીજ કંપની દ્વારા સત્વરે આ જાડી ઝાંખરા દૂર કરવામાં આવે તેવું ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેતરોમાં વીજળીના થાંભલા ઊભા છે, તેના પર મોટા વેલા ચડી ગયા છે, ત્યારે ઘાસચારો લેતી વખતે અમને સતત કરંટ લાગવાનો ભય સતાવી રહ્યો છે. ખેતરમાં કામ ભાગ્યા અને તેમના બાળકો પણ ફરતા હોય છે, જેના પગલે વીજ કરંટ લાગવાના સતાવી રહ્યા છે. ત્યારે આ વીજ કંપની દ્વારા થાંભલા પર ચડી ગયેલા વેલા દૂર કરવામાં આવે તો અકસ્માતનો ભય ટળી શકે છે.
સાહેબ, આ અમારા દસથી પંદર ખેતર છે અહીંયા, એમાં જીબીની લાઈનો ચાલેલી છે. એના ઉપર ખૂબ જ વેલડા વધી ગયા છે. અત્યારે અમને ખૂબ જ ભય લાગે છે, કારણ કે ખેતરમાં નીચે પશુપાલન હોય, અમે પાણત કરતા હોય, પછી અમે નીચે ભાગ્યા ફરતા હોય, ચાર લેતા હોય, ત્યારે કરંટ લાગવાનો ભય અમને ખૂબ જ છે. માટે જીબીને એક નર્મ વિનંતી કે આટલું અમને થોડા વેલડા હટાવી અને ધોબલા ચોખ્ખા કરી આલે એવી નર્મ વિનંતી કરીએ છીએ.
મારું નામ નીતાબેન. હવે આ બધા વેલડા એમ કે થાંભલા ઉપર ચડી ગયા છે, તે અમને ત્યાં ચાર લઈએ કરીએ એટલે અમને ડર લાગે. ઉપર આ લીલા વેલડા કહેવાય એટલે નીચે કરંટ બી આવે એમ કે. અને હવે આ નાના નાના ભાજ્યા હોય, ભાજ્યાનો છોકરો રમતો હોય, છોકરો ભાજ્ય મજૂરી કરતા હોય, એટલે અમને ડર ખૂબ લાગે એમ કે. આ વિદ્યુત બોર્ડવાળાને એ આ લોકોને થાંભલા જોડે સફાઈ કરાવી દેવી જોઈએ.